થરાદ પાસેની મુખ્ય કેનાલમાં મૃતદેહ મળી આવ્યાનો મામલો. તો ગઈકાલે કેનાલમાંથી આધેડનો મૃતદેહ તરતો મળી આવ્યો હતો, જેમાં થયો મોટો ખુલાસો. કેનાલમાંથી મળી આવેલ મૃતદેહ થરાદનો પ્રજાપતિ સુરેશભાઈ હોવાનું સામે આવ્યું. તો સુરેશભાઈના કપડામાંથી મળી આવી સુસાઇડ not. Suicide નોટમાં લખ્યા મુજબ જમીનની લેતી દેતી બાબતે મૃતકને અપાતી હતી ધાક ધમકી. તો વારંવાર ધમકી મળતા મૃતકે કેનાલમાં પડીને કરી આત્મહત્યા. પોલીસે તપાસ હાથ ધરી. સમગ્ર ઘટનાને લઈ મૃતક સુરેશભાઈને ચાર દીકરીઓ અને એક દીકરો, પાંચ સંતાનો છે. મૃતકના સોનાભાઈએ થરાદ પોલીસ મથકે નોંધાવી પોલીસ ફરિયાદ. તો થરાદ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી.
ઓકે.
મારું નામ પ્રજાપતિ ધવલભાઈ સોનાભાઈ છે. ગઈકાલે મરણ પામનાર પ્રજાપતિ સુરેશભાઈ વક્તાભાઈ, જેના ગઈકાલે નર્મદા મુખ્ય કેનાલમાંથી લાશ મળી આવી હતી. તો મારા પપ્પા ઉપર ફોન આવેલો અને કે તમારા ભાઈ જેવું કોઈક શકલવાળું લાશ મળી આવી છે. તો મારા પપ્પા ત્યાં જઈને તપાસ કરતા તો જાણવા મળ્યું કે મારા કાકાની જ લાશ હતી. અને જ્યારે અંતે આગળ તપાસ કરતાં જોવા જ મળ્યું કે એમના જે બાજુમાંથી કપડાં મળી આવ્યા હતા એમાંથી ચિઠ્ઠી નીકળી છે. તો ચિઠ્ઠીમાં લખેલું છે કે મરણ જનારે એવું લખ્યું છે કે વિષ્ણુભાઈ ધનેશ્વરભાઈ સપરેડાવાળાએ મને મારા જોડે છેતરપિંડી કરીને મારી જમીન પચાવી પાડી છે અને કહેવામાં આવ્યું છે કે હાલ જમીન મને આપી દો, પાછળની એ જમીન હું તમને પાછી આપીશ. અને વારંવાર એમની સાથે કહેવા છતાં એ જમીન અમને પાછી નથી આપી અને એ કારણે હું આ પગલું, ગલત પગલું ભરવા જઈ રહ્યો છું. અને બસ મારી સરકાર અને પોલીસવાળાને એટલી જ અરજી છે કે મારી આ જે ફરિયાદ કરી છે એનું મને યોગ્ય નિવારણ અને ફરિયાદીનું જે ન્યાય મળવો જોઈએ. અને એમના એ આ કારણના કારણે છોકરાઓ રખડી પડ્યા છે. એમનું આખું પરિવાર, એટલે કે પાંચ નાની છોકરીઓ અને એક નાનો બાળક છે, જે આખું રખડી પડ્યું છે અને અમારું ઘર વેર વિખેર થઈ ગયેલું છે.
પ્રજાપતિ સોનાભાઈ વક્તાભાઈ, થરાદ. એટલે કાલે મારો ભાઈ કેનાલ ઉપર પડી ગયો. હું તો ઘરે, મારે ફોન આવ્યો કે કોઈક વ્યક્તિ પડી ગયો છે, તો તમને ખબર હોય તો આવો. એટલે હું ગયો, એટલે મેં કીધું આ તો મારો ભાઈ છે. તો કે શે બાબત પડ્યો? એટલે ખીચામાંથી કપડામાંથી ચિઠ્ઠી નીકળી. ચિઠ્ઠી મેં વંચાવી એટલે કે આ વિષ્ણુભાઈ બ્રાહ્મણ પારસના સોસાયટીમાં રહેતા હતા, ખેતરની ચીટિંગ કર્યો, એના માટે આ પગલું ભરેલું છે. એટલે મેં ફરિયાદ કરી છે વિષ્ણુભાઈ ઉપર અને આખો પરિવાર મારા ઘરનો રખડી ગયો છે. ચાર બીબલીઓ છે અને એક છોકરો છે નાનો બાળક, એ રખડી ગયો છે. એને આ રીતે મેં ફરિયાદ એના ઉપર ગુનો દાખલ કર્યો છે.